નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા પંચાયતના જૂના આઈઆરડી ભવનમાં તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા RKSK programme અંતર્ગત પીર એડ્યુકેટર તાલુકા લેવલની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. પીર એડ્યુકેટર ટ્રેનિંગ અંતર્ગત 10થી 18 વર્ષના કિશોર કિશોરીઓને સર્વાંગી વિકાસ અંગે તાલીમ આપવામાં આવી. હાલના યુગમાં કિશોર કિશોરીઓમાં મોબાઈલ, ખોટી વાતો, ખોટી માન્યતાઓને લઈને માનસિક તણાવ વધતો જાય છે. સાથે કિશોર કિશોરીઓમાં મોબાઈલનો ઉપયોગ વધતા તેઓ અંતર્મુખી બનતા જાય છે. તેઓ ઘણી બધી વાતો પોતાના સગા સંબંધી કે મા બાપને કહી શકતા નથી. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાયા કરતા હોય છે. આથી તેમનામાં હિંમત વધે, તેઓ એક બેસ્ટ ફ્રેન્ડ બનાવે, જેને કિશોર કિશોરીઓ પોતાના મનની વાત છૂટથી કહી શકે. તે માટે તેને સરકાર દ્વારા હેલ્થ વિભાગમાં કાર્યરત આશા વર્કરના માધ્યમથી આવા કિશોર કિશોરીઓ સુધી પહોંચી તેમનો સર્વાંગી વિકાસ થાય, તેમના મનની વાત કોઈ ચોક્કસ વ્યક્તિને કહી શકે, તેમના મનમાં રહેલો છુપો ડર દૂર થાય, તે માટે તાલુકા હેલ્થ ઓફિસના માધ્યમથી RKSK programme પીર એડ્યુકેટર તાલુકા લેવલની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત ભવનના જૂના આઈઆરડી ભવનમાં આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવતા માસ્ટર ટ્રેનરો દ્વારા કિશોર કિશોરીઓ અને આશા વર્કરને ટ્રેનિંગ આપવામાં આવી હતી. ટ્રેનિંગનું આયોજન ડૉક્ટર વિશાલ મકવાણા, તલસાણા આયુષ ઓફિસર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર કિશોર કિશોરીઓ અને આશા વર્કરો આ ટ્રેનિંગમાં આવ્યા હતા અને તેમને આ માસ્ટર ટ્રેનર દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેથી કરી તેમનામાં જે અંતર્મુખી છે તે બંધ થાય અને તેઓ પોતાના મનની વાત કોઈને શકે તે માટે આ ટ્રેનિંગ આપવામાં આવી હતી.
લખતર તાલુકાના જૂના આઈઆરડી હોલમાં RKSK તાલીમ લેવાની આવે છે, જેમાં 10થી 19 વર્ષના કિશોર અને કિશોરીઓનું તાલીમ આપવામાં આવે છે અને એમાં બધા બાળકોને પોષણ માટે, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, પછી એમને કોઈ બી હિંસા થતી હોય તેને અટકાવવા માટે કે વાયોલન્સ માટે, ન્યુટ્રિશન મળી રહે એના માટે અને એ સિવાય બી રિપ્રોડક્ટિવ માટે અને એ સિવાય નશીલી દવાઓનું જે ડ્રિંકિંગ ને સ્મોકિંગનું જે બાળકોમાં જે પ્રમાણે વધારો થઈ રહ્યો છે એને અટકાવવા માટે એ બધા પ્રોગ્રામ વિશે સમજાવવામાં આવે છે.